નમસ્કાર ખેડૂત ભાઈઓ અને બહેનો, હું છું અમન. કૃષિ જાગરણ ગુજરાતીને દર વખતે ફક્ત ખેડૂતોનો જ ભાન રહે છે કે ખેડૂતોને કોઈ પણ જાતની સમસ્યા તો આવી રહી નથી ને. આજની આ વિડીયોમાં અમે મોટા ભાગના ખેડૂતોએ જો વાક કરે છે તેના કારણે તેઓને થઈ શકાય એવી સમસ્યા અને તેના ઉકેલની વાત કરીશું. વાત જાણો એમ છે કે મોટા ભાગના ખેડૂતોએ ટ્રેક્ટરની સંભાળ તો રાખે છે, પરંતુ તેઓ એન્જિનની જાળવણી પર જ ભાર મૂકે છે, તેના ટાયરની કાળજી રાખવા પર નહીં. આથી કરીને ટ્રેક્ટરના આયુષ્ય ઓછા થવા માંડે છે. તેથી જો તમારે તમારા ટ્રેક્ટરના આયુષ્યમાં વધારો કરવું છે તો તેના ટાયરની કાળજી રાખવા માટે આ ટિપ્સ તમારે ચોક્કસ જાણવું જોઈએ. ટાયરના લાંબા આયુષ્ય માટે તેમનો હવાનો દબાણ સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યારે પણ તમે ખેતરમાં કોઈ પણ કામ માટે ટ્રેક્ટર લઈ રહ્યા હોવ ત્યારે પહેલાં ટાયરમાં હવાનું દબાણ તપાસો. જો તમારે ભીની માટી કે રેતાળ સપાટી પર કામ કરવું પડે તો ટાયરમાં હવાનું દબાણ થોડું ઓછું રાખો. જો તમારે રસ્તા પર ટ્રેક્ટર ચલાવવું પડે અથવા ભારે માલ સામાનનું પરિવહન કરવું પડે તો તમારે ટાયરમાં વધુ હવા રાખવાની જરૂર છે. રસ્તા અને ખેતર માટે ટ્રેક્ટરના ટાયરમાં હવાનું દબાણ અલગ હોય છે. જો તમે રસ્તા પર ટ્રેક્ટર ચલાવવા માંગતા હોવ તો આગળના ટાયરમાં હવાનું દબાણ ચોવીસથી છવ્વીસ પીએસઆઈ અને પાછળના ટાયરમાં સોળથી અઢાર પીએસઆઈ રાખો. જો તમારે ખેતરમાં ટ્રેક્ટર ચલાવવું પડે તો આગળના ટાયરમાં બાવીસથી ચોવીસ પીએસઆઈ હવાનું દબાણ અને પાછળના ટાયરમાં ચૌદથી સોળ પીએસઆઈ હવાનું દબાણ રાખો. જો તમારું ટ્રેક્ટર ભેજવાળા વિસ્તારમાં અથવા વરસાદની ઋતુમાં ચાલે છે તો ટાયરના વોલ અને રીમ તેલયુક્ત રાખવા જોઈએ. આના માટે તમે મશીન ઓઇલનો ઉપયોગ કરી શકો છો. ટાયર કેટલો સમય ચાલશે તે મોટા ભાગે તમે ટ્રેક્ટર કેવી રીતે ચલાવો છો તેના પર આધાર રાખે છે. જ્યારે પણ ટ્રેક્ટર લપસવાનું શરૂ કરે ત્યારે તેને દબાણનું કરવાનો પ્રયાસ કરો. આનાથી ફક્ત ટાયર ખરાબ થાય છે અને બળતણનો પણ બગાડ થાય છે. જ્યાં પણ ટાયર લપસી જવાની શક્યતા હોય ત્યાં ટ્રેક્ટર પરનો ભાર થોડો સમાયોજિત કરો અથવા ટાયરમાં હવા ઓછી કરો અને ટ્રેક્ટરને ત્યાંથી બહાર કાઢો. આ ઉપરાંત ટ્રેક્ટર જ્યારે પણ ચલાવો તો તેના ગતિ મર્યાદિત રાખો અને ટાયર શક્ય તેટલું ઓછું સ્લીપ થાય તે સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરો. ઉપરાંત શિયાળા દરમિયાન ટ્રેક્ટરને ક્યારે ખુલ્લામાં ના રાખો, કારણ કે તેનાથી ટાયરના રબરને પણ નુકસાન થવાની સો ટકા શક્યતા હોય છે.